હેલો મિત્રો, કેમ છો? આજે વાર બુધવાર, તારીખ એકત્રીસ જાન્યુઆરી, વદ પાંચમ. તો આવો વાત કરીએ gujaratના અને ભારત દેશના મુખ્ય સમાચારો ઉપર નજર નાખીએ. જોઈએ પહેલી મોટી ખબરમાં તો વાહન ખરીદવા માટે પંચોતેર હજારની સહાય. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે પછી તેને માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત વાહનોના અભાવે પાક બગડી જતા ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. એટલે જ સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના બે હજાર બાવીસમાં બહાર પાડવામાં આવી છે. આવા વાહનો ખરીદવા માટે સરકાર તરફથી સબસિડી પણ આપવામાં આવે છે. gujarat સરકાર તમામ ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો સુરતનું અંદાજિત આઠ હજાર સાતસો અઢાર કરોડનું બજેટ રજૂ. ગત વર્ષ કરતા આઠસો સિત્તેર કરોડનો વધારો. ઇકો ટુરિઝમ, હેલ્થ, નવા વિસ્તારોના કામ પર ભાર મુકાયો છે. કોઈ પણ પ્રકારના વેરામાં વધારો કરાશે નહીં. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો કરોડો લોકો માટે ખુશ ખબર. હેલ્થ ઇન્સ્યોરન્સ પોલિસી ખરીદનારાઓ માટે આજે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવેથી દેશને કોઈ પણ હોસ્પિટલમાં કેશલેસ સારવારની સુવિધા મળી શકે છે, પછી તે હોસ્પિટલ ઇન્સ્યોરન્સ કંપનીની લિસ્ટમાં હોય કે ન હોય. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો વિદેશ મંત્રી એસ જયશંકરે લીધી નર્મદા જિલ્લાની મુલાકાત. એકતાનગર ખાતે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરનું કર્યું લોકાર્પણ. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો કોરોના કાળમાં આ કારણે પીએમ મોદીએ લોકોને થાળી વગાડવાની કરી હતી અપીલ. પરીક્ષા પે ચર્ચામાં કર્યો ખુલાસો. જી હા મિત્રો, પીએમ મોદીએ જણાવ્યું કે થાળી વગાડવાથી કોરોના જતો નથી રહેતો, પણ તેનાથી એક સામૂહિક શક્તિ પેદા થાય છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો આતંકવાદી સંગઠન સિમી પર મોદી સરકારની કાર્યવાહી, પ્રતિબંધ વધુ પાંચ વર્ષ માટે લંબાવાયો. કેન્દ્ર સરકારે આતંકવાદી સંગઠન Student Islamic Movement of India એટલે કે સિમી પરનો પ્રતિબંધ લંબાવ્યો છે. કેન્દ્રીય ગૃહપ્રધાન અમિત શાહે સોમવારે આ માહિતી આપતા તેમણે કહ્યું કે આતંકવાદને ક્યારેય બરદાશ્ત નહીં કરવાના. પીએમ નરેન્દ્ર મોદીના દ્રષ્ટિકોણને મજબૂત બનાવતા સિમીને યુએપીએ હેઠળ પાંચ વર્ષ માટે ગેરકાયદેસર ઠેરવ્યું છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ઓગણત્રીસ તારીખે આણંદના ખંભાતમાં ચોખાના મહત્તમ ભાવ રૂપિયા સત્તાવનસોથી પચાસ રૂપિયા રહ્યા હતા. તેમજ કપાસના ભાવ પાંચ હજારથી ચુમ્મોતેરસો રહ્યા હતા. તેમજ મગફળીના ભાવ પિસ્તાલીસોથી બ્યાસીસો વીસ રહ્યા હતા. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ફેક લોન એપની જાહેરાતો પર ટૂંક સમયમાં પ્રતિબંધ લગાવશે સરકાર. IT નિયમોમાં ફેરફાર કરશે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ફેક એપ્સનો પ્રચાર થશે બંધ. કેન્દ્ર સરકાર છેતરપિંડી કરનાર એપ્સની પર જાહેરાત પર પ્રતિબંધ મૂકવા માટે ટૂંક સમયમાં નવા નિયમો પર વિચાર કરી રહી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો વ્યવસાય કરવા મળશે દસ લાખની લોન. કેન્દ્ર સરકાર દ્વારા વ્યવસાય કરવા માંગતા નાગરિકોને પ્રોત્સાહન મળે તે માટે અનેક યોજનાઓ અમલમાં મૂકવામાં આવે છે. પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતા નાગરિકોને બેંકમાંથી લોન લેવી પડે છે, જેની પ્રક્રિયા બહુ જટિલ હોય છે. આ પ્રક્રિયામાં અનેક પ્રકારના દસ્તાવેજો પુરાવા તરીકે આપવા પડે છે અને બેંકને ગેરંટી પણ આપવી પડે છે, જે સામાન્ય વર્ગ માટે બહુ મુશ્કેલ બની જાય છે. જેને લઈને સરકારે વેપારને પ્રોત્સાહન આપવા માટે પ્રધાન મુદ્રા યોજનાની શરૂઆત કરી છે. આ યોજના અંતર્ગત લાભાર્થીઓને કોઈ પણ પ્રકારની ગેરંટી વગર લોન મળી શકે છે. આ યોજનાનો લાભ કોઈ પણ લઈ શકે અને અરજદારે કરવાની રહેતી પ્રક્રિયાની માહિતી આ ચેનલના માધ્યમથી તમને આપવામાં આવશે. તો જોતા રહો પરોઢ સમાચાર.
જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો જનધન ખાતામાં દસ હજાર જમા. કેન્દ્ર સરકાર દેશવાસીઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે અનેક યોજના ચલાવી રહી છે. મોદી સરકારે વર્ષ બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રી જનધન યોજના શરૂ કરી હતી. આ યોજનામાં દેશવાસીઓને banking સિસ્ટમ સાથે જોડવાના ઉદ્દેશ્ય સાથે તેમજ સસ્તી નાણાકીય સેવાઓને લાભ આપવાની ઉદ્દેશથી આ યોજના શરૂ કરવામાં આવી હતી. જનધન યોજના હેઠળ તમે ઝીરો બેલેન્સથી પણ બેંકમાં ખાતું ખોલાવી શકો છો. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો મિત્રો, હોસ્પિટલ અને શિક્ષણ સંબંધિત પેમેન્ટ દ્વારા માટે ટ્રાન્ઝેક્શન મર્યાદા હવે વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. વાસ્તવમાં પહેલા યુપીઆઈ સાથે પેમેન્ટ કરવાની આ મર્યાદા એક લાખ રૂપિયા હતી. યુપીઆઈના વધતા ઉપયોગથી અમુક ક્ષેત્ર સાથે સંબંધિત વ્યવહારો પહેલા કરતાં વધુ સરળ બની જશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ફેબ્રુઆરીમાં થશે મોટા બદલાવ. મળતી માહિતી અનુસાર સરકારનું બજેટ એક ફેબ્રુઆરીએ રજૂ કરાશે. સરકાર મૂડીમાં ખર્ચમાં વધારો કરે તેવી શક્યતા. મધ્યમ વર્ગ માટે કેટલીક રાહતો જાહેર થશે. મકાનની ખરીદી અથવા બાંધકામ માટે આંશિક ઉપાડ કરી શકશે, જે ફેબ્રુઆરીથી લાગુ થશે. એસબીઆઈ હોમ લોનની ઓફર પર પ્રોસેસિંગ ફી અને કન્સેશન માટે છેલ્લી તારીખે એકત્રીસ જાન્યુઆરી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ફેક કોલથી રહો સાવધાન. સરકાર દેશના કરોડો મોબાઈલ ફોનના વપરાશકર્તાને ચેતવણી જાહેર કરી છે અને ટેલિકમ્યુનિકેશન વિભાગે પણ વપરાશકર્તાઓને આવા ફોનથી સાવધાન રહેવા જણાવ્યું છે, જેમાં સ્ટાર ચારસો એક હેશટેગ ડાયલ કરીને અજાણ્યા નંબર પર કોલ કરવાનું કહેવામાં આવે છે, જેના કારણે ગુનેગારોને વપરાશકર્તાના નંબર ઉપર તમામ ફોન કરવાની પરવાનગી મળે છે. આનો લાભ લઈને મોબાઈલ નંબર ઉપર કોલ કરીને ઓટીપી માંગીને bank અકાઉન્ટ ખોલી શકે છે. તો મિત્રો, આવા દગાખોરોથી સાવધાન રહેવા વિનંતી. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ગુજરાતના દરેક ખેડૂતોના માટે પાક ધિરાણ અને લોનને લઈને સારા સમાચાર સામે આવ્યા છે. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરાવવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવશે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને થોડી રાહત આપવામાં આવે તેવી માંગો ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો આઈસ સ્પીડ સ્કેટિંગમાં ભારતનો વાગ્યો ડંકો. યુવા સ્કેટરે હંગેરીમાં મેડલ જીતી રચ્યો ઇતિહાસ. મિત્રો, આ છે આપણા ભારત દેશનું ગૌરવ. આના માટે વિડીયોને એક લાઇક તો બને જ. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો સેનામાંથી નિવૃત્તિ પછી ચિંતાને મારો ગોળી, અગ્નિવીર નહીં થાય હેરાન, આવી રહી છે કૌશલ્ય વીર યોજના. જી હા મિત્રો, નિવૃત્ત સૈનિક અથવા અગ્નિવીરને ભવિષ્યમાં રોજગાર મેળવવામાં હેરાન નહીં થવું પડે, કેમ કે તે એક કુશળ સૈનિક તરીકે સૈન્યમાંથી બહાર આવશે. સેનાએ તેના સૈનિકો અને અગ્નિવીરોને લગભગ પાંચસો પ્રકારની રોજગારી માટે કૌશલ્યવીર નામની યોજના શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો રાજકોટના મુખ્ય બજારમાં માત્ર અગિયાર લાખમાં દુકાન ખરીદવાની તક. જી હા મિત્રો, રાજકોટના મુખ્ય બજારમાં રાજકોટ નાગરિક સહકારી bank દ્વારા બાકી લેણાની વસૂલાત માટે સ્થાવર મિલકતની ઈ હરાજીની જાહેરાત આપવામાં આવી છે. રાજકોટના મુખ્ય બજારમાં આવેલી સ્થાવર મિલકત એટલે કે દુકાનના વેચાણ માટે આ જાહેરાત આપવામાં આવી છે. આ મિલકતનું કુલ ક્ષેત્રફળ સિત્તેર ચોરસ મીટર છે.
જોઈએ આજના રાશિફળમાં તો વૃશ્ચિક રાશિના લોકોને વેપારમાં નવા ભાગીદારો લાભદાયી સાબિત થશે. ઉદ્યોગ સાથે જોડાયેલા લોકોને નોંધપાત્ર સફળતા મળવાની સંભાવના છે. ધન રાશિના લોકોને વેપારમાં તમને કોઈ મહત્વપૂર્ણ કામની જવાબદારી મળશે. બિઝનેસમાં મહેનત ફાયદાકારક સાબિત થશે અને આજે તમને કોઈ સારા સમાચાર મળશે. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ દૂર થશે તેમજ ઘરનું વાતાવરણ સારું રહેશે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો સરકારી ભરતીના ઉમેદવારો માટે આવી ગયા છે સારા સમાચાર. જી હા મિત્રો, જુનિયર ક્લાર્કની વધુ આઠસો અઠ્ઠાણું જગ્યાઓ પર થશે ભરતી. એપ્રિલ મહિનામાં લેવાશે પરીક્ષા, તો યોદ્ધાઓ થઈ જાઓ તૈયાર. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો શું મિત્રો, તમે ક્યારે વિચાર્યું છે કે વિશ્વના સૌથી મોટા હિન્દુ મંદિરોમાં અયોધ્યા રામ મંદિરનો નંબર કયો છે? ચાલો આજે તમને જણાવી દઈએ કે દુનિયાના છ સૌથી મોટા મંદિરો કયા છે. વિશ્વનું સૌથી મોટું હિન્દુ મંદિર અંગકોરવાટનું મંદિર પ્રથમ ક્રમે આવે છે. આ મંદિર કંબોડિયા દેશમાં છે અને અત્યાર સુધીમાં વિશ્વનું સૌથી મોટું હિન્દુ મંદિર પાંચસો એકરમાં ફેલાયેલું છે. બીજા નંબર પર શ્રી રંગનાથ સ્વામીનું મંદિર છે, જે તમિલનાડુમાં આવેલું છે અને ત્રીજા નંબરે દિલ્હીમાં સ્થિત અક્ષરધામ મંદિર છે. અને મિત્રો, હવે ચોથા નંબર પર છે અયોધ્યાનું રામ મંદિર, કે જે સિત્તેર એકરમાં ફેલાયેલું છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ભારતનો ચાળો કરવો માલદીવ રાષ્ટ્રપતિ મોઇઝુને પડ્યો મોંઘો. ભારતીયોએ માત્ર ત્રણ જ અઠવાડિયામાં બતાવી પોતાની ઓકાત. માલદીવ માટે ભારતીય પ્રવાસીઓ ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે ભારતમાંથી દર વર્ષે મોટી સંખ્યામાં લોકો માલદીવની મુલાકાત લે છે. જી હા મિત્રો, વર્ષ બે હજાર ત્રેવીસમાં માલદીવના ટુરિઝમ માર્કેટમાં ભારતીયોનું યોગદાન અગિયાર ટકા હતું, પરંતુ તાજેતરમાં વિવાદ બાદ માલદીવ જનારા ભારતીય પ્રવાસીઓની સંખ્યામાં ધરખમ ઘટાડો જોવા મળ્યો છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો ચોવીસ કલાકમાં દુનિયાના અબજોપતિઓમાં ઉથલપાથલ, અંબાણી અને અદાણી પહોંચ્યા ટોચ પર. શેરબજારમાં આવેલી તેજીને કારણે એશિયાના સૌથી ધનિક અબજોપતિઓની સંપત્તિમાં જબરદસ્ત વધારો થયો છે. વધતી કમાણીના મામલામાં મુકેશ અંબાણી ટોપ પર છે, જ્યારે અદાણી ત્રીજા નંબર પર જોવા મળે છે અને બંને વચ્ચે ઇલોન મસ્કે પોતાની જગ્યા બનાવી લીધી છે. અદાણી અને અંબાણી બંને સંયુક્ત રીતે તેમની નેટવર્થમાં અગિયાર બિલિયન ડોલરથી વધુનો વધારો કર્યો છે. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો મુંબઈ ટ્રાન્સ હાર્બર લિંક એટલે કે અટલ સેતુ પરથી રોજ સરેરાશ ત્રીસ હજારથી પણ વધુ વાહનો પસાર થાય છે. આ સાથે જ તે રોજના રૂપિયા એકસઠ પોઈન્ટ પાંચ લાખનો ટોલ ટેક્સ વસૂલ કરે છે. જી હા મિત્રો, અટલ સેતુની શરૂઆત પછીના પ્રથમ પંદર દિવસમાં જ ચાર પોઈન્ટ પાંચ લાખ વાહનો તેની ઉપરથી પસાર થયા હતા, જેના પરિણામે ભારત સરકારે રૂપિયા નવ કરોડથી પણ વધુનો ટોલ ટેક્સ વસૂલ કર્યો હતો. જોઈએ ત્યારબાદની મોટી ખબરમાં તો સુરતની યુવતી અમેરિકામાં બની પાયલટ. બાવીસ વર્ષની દીપાલીને સમાજે મેણા ટોણા માર્યા છતાં તે ડગી નહીં અને અમેરિકામાં જ એકલી રહીને પ્લેન ઉડાવવાનું સપનું કર્યું સાકાર. જોઈએ મિત્રો છેલ્લી મોટી ખબરમાં તો સૌરાષ્ટ્રભરના દર્દીઓને મળશે બમણો લાભ. સૌરાષ્ટ્રની સૌથી મોટી રાજકોટની સિવિલની સાતસો બેડની જનાના હોસ્પિટલને મળ્યું ફાયર એનઓસી. બિઝનેસ યુનિટની પરમિશન મળતા જ લોકાર્પણ કરાશે. તો મિત્રો, મળીએ કાલે નવા મુખ્ય સમાચારોમાં. ત્યાં સુધી સુરક્ષિત રહો, મસ્ત રહો. જય શ્રી રામ, જય હિન્દ, વંદે માતરમ.